સાથે નોંધાતા જે આઈએચઆઈપી જે છે ના આંકડા જોવા જઈએ તો એ મુજબ ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના આઠસો કેસ સામાન્ય જે તાવના જે છે કેસ એકસો સડસઠ કેસ જે છે એ ઝાડા ઉલટીના નોંધાયેલા છે ઉપરાંત ટાઇફોઇડનો એક કેસ અને કમળાના જે છે એપ્રેટિસ એના કુલ ચાર કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે છેલ્લા ત્રણેક સપ્તાહથી ડેન્ગ્યુના કેસો સામે આવી રહ્યા છે તો એને રોકવા માટે શું આપણે હંમેશા છેલ્લા ત્રણ વર્ષની જે કેસ છે એની સરખામણી કરીએ છીએ ગત વર્ષે જે છે આ અઠવાડિયાના જે કેસ છે એની માત્રા આની કરતાં ડબલ એટલે કે ડબલ કેસ જે છે આ સપ્તાહમાં નોંધાયેલા હતા એની સાપેક્ષે આપણે આ અઠવાડિયે જે છે કેસની માત્રા આપણને ઘણી બધી ઓછી જોવા મળી રહી છે આ ઉપરાંત વિસ્તારમાંથી પણ જે શંકાસ્પદ ડેન્ગ્યુના કેસીસ જે ભૂતકાળમાં આવતા હતા એટલે કે ગયા છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધાયેલા છે એની સાપેક્ષને આ વખતે જે આપણી કામગીરી જે છે ખાસ કરીને પ્રિવેન્ટિવ કામગીરી આપણા વન ડે વન વોર્ડની જે કામગીરી કરી છે એની અસરકારકતાને કારણે હાલ જે છે આપણને ડેન્ગ્યુના કેસ વિસ્તારમાંથી પણ શંકાસ્પદ કેસ સાથે સાથે કન્ફર્મ કેસ પણ ઓછા જે છે એ મળી રહ્યા છે આ ઉપરાંત આ કામગીરી છે હજી સઘન કરવામાં આવી રહી છે આ ઉપરાંત જે છે દરેક શંકાસ્પદ કેસનું પણ ટ્રેસિંગ જે છે અને ટ્રેકિંગ જે છે એ ખાસ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત દરેક શંકાસ્પદ કેસના ઘરે પણ આજુબાજુના સો મીટરની ત્રીજાની અંદર જે છે ફોગિંગની કામગીરી જે છે એ કરવામાં આવે છે આ ઉપરાંત જે છે ખાસ કરીને હાલ જે છે વેક્ટર બોન ડિઝીઝ એટલે કે ખાસ કરીને ડેન્ગ્યુના ચિકનગુનિયા ન ફેલાય એના માટે આપણે આ પરફેક્ટ સિઝન જે છે ચાલી રહી છે કામગીરી છે ચાલુ છે જોવા જઈએ તો ખાસ કરી અટકાયતી પગલામાં જોવા જઈએ તો પાંચસો ને બાવીસ જેટલા પ્રિમાઇસિસ છે અને નોટિસ ઈસ્યુ કરવામાં આવી છે જેમાં જે રહેણાંકના બસો પંચ્યાસી અને એકસો છવ્વીસ જે છે કોમર્શિયલ આ સમયને નોટિસ આપવામાં આવી છે આ ઉપરાંત નોટિસ આપ્યા પછી આગામી સમયમાં વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે ખાસ કરીને જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળામાં આપણને ત્યાં ડેન્ગ્યુ ખાસ સોરી પાણીજન્ય રોગચાળામાં કમળો અને એના કમળાના છૂટાછવાયા કેસીસ છે એ ગત સપ્તાહે ચાર નોંધાયેલા છે દરેક શંકાસ્પદ અને કન્ફર્મ જે કેસ જે છે એનું આપણે ટ્રેકિંગ કરીએ છીએ એના ઘરે મુલાકાત કરીને એના ઘરના પાણીના સોર્સના સેમ્પલ પણ લેવામાં આવે છે અને અંદર ક્લોરીનની માત્રા પણ ચેક કરવામાં આવે છે આ ઉપરાંત એની ફૂડ હિસ્ટ્રી પણ જે છે એ એસેસ કરવામાં આવે છે અને અનુસંધાને ઇન્ફેક્શનનો સોર્સ પણ શોધવામાં આવતો હોય છે અગત સપ્તાહે ખાસ કરીને ટાઈફોડના એક કેસ અને જે કમળાના ચાર કેસ નોંધાયેલા છે તે તમામનું કોન્ટેક ટ્રેસિંગ પણ કરવામાં આવેલું છે આ ઉપરાંત ખાસ કરીને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે અમારા જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા વિસ્તારોની અંદર જ્યાં પાણીની વિકસવાની ફરિયાદ આવતી હોય ત્યાં રેસીડલ ક્લોરિન ટેસ્ટ કરવામાં આવે છે અને સુપર ક્લોરિનેશન માટે જે છે એ વારંવાર જે વોર્ડના ડી સાથે મળીને સૂચના આપીને આ મુજબ કામગીરી કરવામાં આવતી હોય છે ઓકે